નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
શેડ નંબર એંસી, ઘનશ્યામ એસ્ટેટના ગેરકાયદેસર બાંધકામને ડિમોલિશન કરવા માટે અધિકારીઓના હાથ કેમ ધ્રુજી રહ્યા છે? તપાસ જરૂરી. રાજકોટ ખાતે ગેરકાયદેસર આકાર પામેલ ગેમ ઝોનમાં નિર્દોષ લોકો હોમાઈ ગયા અને સરકાર દ્વારા આવા ગેરકાયદેસર બાંધકામો સામે કડક હાથે કાર્યવાહી કરવાના આદેશ આપતા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસઓપી બહાર પાડી ગેરકાયદેસર બાંધકામોની શરૂઆતથી જ ડામી દેવા માટે કડક કાર્યવાહીના આદેશ આપેલા છે. તેમ છતાં પૂર્વ ઝોન એસ્ટેટ વિભાગના વિરાટનગર વોર્ડમાં શેડ નંબર એંસી, ઘનશ્યામ એસ્ટેટમાં છેલ્લા છ મહિનાથી મસમોટું ગેરકાયદેસર બાંધકામ શરૂ થતા તંત્ર દ્વારા નોટિસો આપી તેને સીલ મારેલું હતું. તેમ છતાં રાજકીય નેતા, અધિકારી અને બિલ્ડરની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરી આ ગેરકાયદેસર ઇમારતના કાયદાનો અમલ કરવામાં આવતો ન હોવાની જનસમૃદ્ધિ ન્યૂઝને માહિતી મળતા તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ કાર્યવાહી હાથ ધરવા માટે જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરેલ હતો. કહેવાય છે કે આ ગેરકાયદેસર બાંધકામને દૂર નહીં કરવા માટે મસમોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની ચર્ચા ટોક ઓફ the town બનવા પામી છે. ત્યારે ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ કમિટી ચેરમેન આ ગેરકાયદેસર ઇમારતની ફાઇલ વિજિલન્સ વિભાગમાં તપાસ અર્થે આપવાના આદેશ આપે તેવી જાગૃત પ્રજાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ કમિટી ચેરમેન આ ગેરકાયદેસર ઇમારતને સીલ કરી તેને દૂર કરવાના ક્યારે અને કેવા પ્રકારના આદેશ આપે છે તે તો જોવું રહ્યું.